સફારી મેગેઝિન બંધ થયું, આટલું સાંભળીને આપણે આંખ આડા કાન કરી દઈશું તો કેમ ચાલશે? 1 લાખ કરતાં વધુ વાચકોમાંથી જ્યારે ઘટીને 10,000 જેટલી પણ સંખ્યા ન રહે ને, ત્યારે સફારી જેવા મેગેઝિનને બંધ થવું પડે. સફારી જેવું મેગેઝિન બંધ થયું એ ખરેખર કરુણાજનક વાત છે. પણ સાથે સાથે સફારીના 369 અંક છપાયા અને વંચાયા એ બહુ ખૂબ જ આનંદની વાત છે. સાચું કહું ને તો સફારી મેગેઝિન બંધ નથી થયું, પણ એક સજીવ જ્ઞાન યાત્રા અટકી ગઈ છે એવું લાગે છે. એક સમયે જ્યારે ગોસિપથી ભરેલા અન્ય મેગેઝિનો ચાલતા હતા, એ બધાની સાથે એક ટક્કર ઝીલતું બુદ્ધિશાળી વાચકો માટેનું મેગેઝિન, જે જ્ઞાન, વિજ્ઞાન અને સંશોધનથી ભરેલું મેગેઝિન હતું સફારી. નગેન્દ્ર વિજયની કલમે લખાયેલું, વિજય ગુપ્ત મૌર્યના કલમે લખાયેલું બહુ સરસ મજાનું મેગેઝિન હતું સફારી. આપણે OTTના સબસ્ક્રિપ્શન ભરી દઈશું, રીલ સ્ક્રોલ કરતા રહીશું, પીઝા શોપમાં કે અન્ય રેસ્ટોરન્ટમાં 400-500 રૂપિયાના બિલ આવશે, આપણે પે કરી દઈશું, પણ એક 60-70 રૂપિયાનું મેગેઝિન નહીં વસાવીએ. ખરેખર આવી કરુણ પરિસ્થિતિ હોવાને કારણે જ સફારી જેવા મેગેઝિનને બંધ થવું પડે છે. મારા ઘણા મિત્રો કહેતા કે જો હું ગાંધીજીના સમયમાં જન્મ્યો હોત અથવા અંગ્રેજોના સમયમાં જન્મ્યો હોત ને, તો હું આમ આંદોલન કરેત ને તેમ આંદોલન કરેત ને ભગતસિંહની જેમ બોમ્બ ફોડીને વિરોધ કરેત. તો હું તો એવું કહું છું કે અત્યારે પણ એવો જ સમય છે, તમારે એક આંદોલનની જરૂર છે. હું તો આંદોલન ચલાવું છું, વાંચનનું આંદોલન. બુકબામ રીડર્સ ક્લબ દ્વારા અમે વાંચનની યાત્રા ચલાવીએ છીએ, જેમાં અમે લોકોને પ્રેરણા આપીએ છીએ કે તમે પુસ્તકો વાંચો. જો તમે પણ આવું કંઈક વિચારતા હોય ને કે આપણે કંઈક આંદોલન કરવું છે, તો તમે પણ આવું આંદોલન ચલાવો છે, વાંચનનું છે. ઘણા લોકોએ રીલ્સ બનાવી, ઘણા લોકોએ વિડીયોઝ બનાવ્યા, એવું કીધું કે સફારી મેગેઝિન પાછું આવશે, સફારી મેગેઝિન પાછું આવી રહ્યું છે. તો ખરેખર આપણે સફારી મેગેઝિનને પાછું લાવવા માટે શું કર્યું? તો ચાલો આપણે સૌ એક સંકલ્પ કરીએ અને પ્રતિજ્ઞા લઈએ કે જો સફારી મેગેઝિન ફરીથી શરૂ થશે તો હું એનો આજીવન સબસ્ક્રાઈબર બનીશ, આજીવન વાચક બનીશ. અને આ વાત એટલી મોટી હશે કે જ્યારે કોઈ મુનિ મૃત્યુ પછી આપણે નીચે રીપ લખીએ છીએ, એના કરતાં એમના પરિવારને આપણે ટેકો કરીએ અને એમને કહીએ કે ભાઈ, તમારે ક્યાંય પણ જરૂર હોય તો અમે તમારી સાથે છીએ. આવા બે શબ્દ પણ આપણે એમને કહીશું ને તો એમના માટે બહુ મોટી શ્રદ્ધાંજલિ હશે. એટલે મિત્રો, આપ પણ આ આંદોલનમાં જોડાવ અને સફારી જેવા મેગેઝિનને જીવતા રાખવા માટેના પ્રયત્નમાં તમે જોડાવ. Thank you, ધન્યવાદ.